Rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં આજે દસ ગાયોના મૃત્યુ થયા છે. ગઈકાલે છ ગાયોના મૃત્યુ થયા હતા. અત્યારે એવો એક પણ રોગ નથી કે જેના હિસાબે ગાયો મરે, તો Rajkot મહાનગરપાલિકામાં જ કેમ મરે છે? જીવદયાના નામે જે સંસ્થા ચાલે છે એ ભાજપના મિત્રોના ઈશારાની અને શાસકોના ઈશારાથી ચાલે છે. એને લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. આ ગાયોને વીસ કિલો નીણ આપવી પડે, એની સામે દસ કિલો નથી મળતી. વાછરુને દસ કિલો મળવી જોઈએ, એની સામે બે કિલો નથી મળતી. ભૂખમરાના હિસાબે આપ જુઓ છો, અંદર જઈને જુઓ, ભૂખમરાના હિસાબે ગાયો મરી રહી છે, વાછરડા મરી રહ્યા છે અને કે તમામ વસ્તુ ભાજપના ભ્રષ્ટાચારના હિસાબે મરી. જો પૂરતું ખાવાનું મળે, રાજકોટની ગૌશાળામાં કેમ ગાયો મરતી નથી? હું પોતે, મારે પોતાને ગાયો છે, મારે પોતાને ઘોડીઓ ગાયો છે ફાર્મ ઉપર, તો એ મરતી નથી. તો Rajkot મહાનગરપાલિકામાં એક મહિનો બે મહિના ઢોર આવે અને મરી જાય. જ્યારે જ્યારે માલધારીના ઘરેથી આવે ત્યારે હુષ્ટપુષ્ટ ઢોર હોય છે. અહીંયા ભૂખમરાના હિસાબે મરે છે. આપ જુઓ, જે ખા પાલો છે, પાલાની અંદર એંશી ટકા માટીમાં વીસ ટકા પાલો છે, એંશી ટકા માટી. મારે એવું કોઈ કહેવાનું છે ભાજપના મિત્રોને અને આ સંચાલકોને, તમે એક મુઠ્ઠી આ માટી ખાઈ જુઓ અને પછી કેટલા દિવસ જીવો છો મારે જેવું છે. જો ગાયોના પેટમાં કેટલી માટી જતી તમે પીએમ કરાવશો તો ખબર પડશે હકીકતમાં આ ઢોરની પરિસ્થિતિ કેવી છે. આજે માલધારી સમાજને અમારા કોર્પોરેટર આહવાન કરવાના છે. માલધારી સમાજ જો આગેવાની લેશે તો અમે એની સાથે રહી રાજકોટના ઢોર ડબ્બામાં જે પરિસ્થિતિ ખરાબ છે એનું નિરાકરણ લાવવા માટે અને કમિશનરને લેખિત આપવાના છીએ, વિજિલન્સ તપાસ સોંપવાને કહેવાના છીએ અને જે મૃત્યુ પામવાનું કારણ પણ પૂછવાના છીએ અને જે મૃત્યુ પામવાનું કારણ નહીં બતાવવામાં આવે તો એની સામે અમે આંદોલન પણ કરશું.